બોટાદમાં આધ્યાત્મિક કમલમ નામ સાથે બોટાદ ભાજપ કાર્યાલય બનાવવાની શુભ શરૂઆત કરવામાં આવી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભૂમિપૂજન કરાયું અને વિધિ વિધાનથી ખાતમુહૂર્ત કરાયું હતું. કહેવાય છે કે સુરા અને સંતોની ભૂમિ સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર બોટાદ છે, ત્યારે બોટાદ જિલ્લો આધ્યાત્મિકતાનું કેન્દ્ર બિંદુ પણ છે, કારણ કે બોટાદ જિલ્લામાં સાળંગપુર હનુમાનજી મંદિર, ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક મંદિરો, બરવાડા ભીમનાથ મહાદેવ મંદિર, પાડિયા યાદ વિહતનાથની જગ્યા જ્યાં કુંડળધામ જેવા આધ્યાત્મિક સ્થાનો દેશ વિદેશમાં નામના ધરાવે છે, ત્યારે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલયને આધ્યાત્મિક કમલમ નામ આપવામાં આવ્યું છે. આજે બોટાદ શહેરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ગુજરાત ભાજપ મહામંત્રી રત્નાકરજી, ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભીની વિશેષ ઉપસ્થિતિમાં બોટાદ ખાતે જિલ્લા કાર્યાલયનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે બોટાદ મુકામે આધ્યાત્મિક કમલમ કાર્યાલયનો ખાતમુહૂર્તનો શરૂઆત કરવામાં આવી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા 700 700 જિલ્લાની અંદર કમલમ કાર્યાલય બનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું, શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં પણ એના અનુસંધાને તમામ જિલ્લાઓમાં કાર્યાલય એક તો પૂર્ણ થયા છે અથવા તો એનો ખાતમુહૂર્ત થઈ ગયો છે અથવા કેટલાકનું બાંધકામ ચાલુ છે. આવનારા દિવાળી પહેલાં ગુજરાતના તમામે તમામ જિલ્લા અને શહેરોમાં પોતાના કાર્યાલય હશે, વિશાળ કાર્યાલય હશે. કાર્યકર્તાઓના સાથ અને સહકાર સાથે આ બનેલું કાર્યાલય લોક ઉપયોગી થાય. સરકાર, કેન્દ્ર સરકારની, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની તમામ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે, દરેકને એનો લાભ મળે એમાં માધ્યમ બને કાર્યાલય અને કાર્યકર્તાઓ કાર્યાલય દ્વારા બધાને સેવા કરી શકે એના માટે કાર્યાલયની જરૂરિયાત છે, જે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.